નમસ્કાર મિત્રો, ખાસ આપણા હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના પ્રશ્નને લઈ અને અત્યારે મિત્રો આપણે બધા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો મળીએ છીએ કે મોરબી જિલ્લામાં જે હળવદ આવે, ટંકારા આવે, માળિયા આવે, તેની સાથે વાંકાનેર પણ આવે, તો મિત્રો મોરબી પણ આવે, તો ત્યાં આગળ ટેકાના ભાવે જે ચણાની ને રાયડાની ને તુવેરની ખરીદી કરવાનું જે ગુજકો માસોલ દ્વારા શરૂઆત પણ કરી દેવામાં આવી છે 2 દિવસથી, પરંતુ હળવદમાં જે છે એનું સેન્ટર હજી સુધી ચાલુ થયું નથી. હળવદમાં પણ ખેડૂતોએ ચણા અને જે છે રાયડો તે વેચવા માટે થઈ અને રજિસ્ટ્રેશન 29 ફેબ્રુઆરી છેલ્લી હતી, તો ત્યાં સુધીમાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, પરંતુ હજી સુધી અહીં જે છે ટેકાના ભાવે ચણાની કે પછી રાયડાની ખરીદી કરવાનું સેન્ટર ચાલુ થયું નથી. મોટાભાગે તુવેર પણ જે છે ખરીદવાના છે ટેકાના ભાવે, પરંતુ તુવેર તો કંઈ આપણે એવું અહીં વાવેતર છે નહીં. એટલે ખાસ મિત્રો અત્યારે આપણે એટલા માટે થઈ અને બધા મિત્રો મળી છે. ઘણા બધા ખેડૂત મિત્રો પણ કહેતા હતા કે રજિસ્ટ્રેશન કરાયું છે, 29 ફેબ્રુઆરી છેલ્લી હતી, ત્યાં સુધીમાં રજિસ્ટ્રેશન થઈ ગયું ને તેમ છતાં પણ હજી સુધી જે છે એ ચણાની, રાયડાની ને એની કંઈ ખરીદી કરવામાં આવતી નથી. હકીકતમાં પ્રશ્ન મિત્રો એવો છે કે હળવદ માર્કેટ યાર્ડમાં ચણાની વાત કરીએ મિત્રો, ચણાના ભાવે જે ટેકાના ભાવે જે ખરીદી કરવાના છે અને ખુલ્લી બજારમાં એટલે કે માર્કેટ યાર્ડમાં જે ભાવ મળે છે એના હું એવું માનું છું, અમે જે ભાવની જોઈ છે તો ટેકાના ભાવે જે કંઈ ખરીદીનો ભાવ જે છે ને એના કરતાં તો ખુલ્લી હરાજીમાં જે છે એ ખેડૂતોને સારો ભાવ મળી રહે છે. જોકે રાયડામાં જે છે મિત્રો 250થી 300 રૂપિયાનો એક મણી કે ફેર પડે છે રાયડામાં, એટલે એની જે ખરીદી છે મિત્રો એ કરવી જરૂરી છે. અને બાકી ટંકારા, મોરબી, વાંકાનેર, માળિયા તો ત્યાં આગળ ગુજકો માસોલ દ્વારા જે છે મિત્રો એ ટેકાના ભાવે ખરીદી પણ ચાલુ કરી દેવામાં આવી છે 2 દિવસથી, પરંતુ હળવદમાં ચાલુ નથી થઈ. અમે જ્યારે ગુજકો માસોલના એક જે કંઈ અધિકારી છે એને પૂછ્યું હમણાં કે હળવદમાં તમે ક્યારે ચાલુ કરવાના છો, તો એમનું કહેવાનું એ થાય છે કે ભાઈ બારદાન મંગાયા હતા, બારદાન હજી આવ્યા નથી, રસ્તામાં છે, બારદાન આવે પછી જે છે ટેકાના ભાવે જે આ તુવેર ને તેની સાથે રાયડો અને ચણા જે છે મિત્રો એ ખરીદી કરવાના છે. બીજી સાથે થોડીક માર્કેટ યાર્ડ પણ બતાવીએ અને તેની સાથે થોડીક મિત્રો વાત એ પણ એક મિત્રો આપણે કરીએ કે કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું હતું અને જે છે એ કેટલી મર્યાદામાં જે છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે મિત્રો. તો રાયડાની વાત કરી મિત્રો, તો રાયડામાં આપણા પંથકના 510 ખેડૂતો મિત્રો છે કે એને રજીસ્ટ્રેશન ટેકાના ભાવે વેચવા માટે કર્યું હતું અને ટેકાના ભાવે જે છે એ 1130 રૂપિયાનો પ્રતિ મણ એટલે 1 કિલો જે છે એ રાયડો ટેકાના ભાવે ખરીદ છે 1130 રૂપિયા. તો એની સામે હાલની વાત કરીએ તો હાલ માર્કેટ યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યો છે, તો 800થી 900 રૂપિયા સુધીમાં રાયડો જે છે મિત્રો એ વેચાઈ રહ્યો છે હળવદ માર્કેટ યાર્ડમાં, જ્યારે ટેકાના ભાવે 1130માં ખરીદવામાં આવશે. એ મોટાભાગના બધા ખેડૂતોને એ ખબર છે, રજીસ્ટ્રેશન કર્યું એને બધાને ખબર છે કે 2400 કિલો, એટલે કે વધુમાં વધુ જે છે એ 2 એકર સુધી જે છે એ ખરીદી એક ખાતેદાર પાસેથી આ કરતા હોય છે. 125 મણ જે છે એ ચણા છે અને 120 મણ જે છે મિત્રો એ રાયડાની ખરીદી કરવામાં આવશે. જે તુવેર છે તો તુવેરનું તો કંઈ ખાસ છે નહીં, કારણ કે આપણા તાલુકામાં જે છે મિત્રો એ ક્યાંય તુવેરનું કોઈ વાવેતર કે કંઈ છે એ કરવામાં આવ્યું છે નહીં. હવે ચણાની મિત્રો વાત કરીએ તો ચણામાં 666 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને ચણા જે છે મિત્રો એ 1088 રૂપિયામાં જે છે એ ખરીદ છે પ્રતિ મણ. તો એની સામે હળવદ માર્કેટ યાર્ડમાં આજની મિત્રો વાત કરીએ તો 1070થી 1123 રૂપિયા જે છે મિત્રો એ ખેડૂતોને અત્યારે મળી રહ્યા છે. તો પછી 1080માં રજીસ્ટ્રેશન કર્યા પછી વારો આવ્યા પછી અહીંયા વેચ્યા પછી એને ખાતામાં પૈસા નહીં આવે અને માર્કેટ યાર્ડમાં અહીં વેચવા માટે આવે તો એને પછી 2-3 દિવસમાં પૈસા આવી જાય. તો ચણામાં જે છે મિત્રો એ 666 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો એમાં હું નથી માનતો કે 666 ખેડૂતો જે છે એ ચણા વેચવા માટે આવે, કારણ કે એના કરતાં તો અત્યારે યાર્ડમાં સારો ભાવ મળી રહ્યો છે. જોકે રાયડાઓ જે છે મિત્રો એ મહત્ત્વની વાત છે કે રાયડામાં 510 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો રાયડાનો જે છે ભાવ 1130 રૂપિયા લેખે જે સરકાર છે મિત્રો એ ખરીદવાની છે. તો એની સામે માર્કેટ યાર્ડમાં 800થી 900 રૂપિયા જે છે મિત્રો એ ભાવ મળે છે, એટલે 300, 250, 300 રૂપિયાનો ફેર પડે મિત્રો. 8 ફેબ્રુઆરીએ રજીસ્ટ્રેશન ચાલુ થયું હતું, 29 ફેબ્રુઆરીએ પૂર્ણ થયું અને આપણા તાલુકાના 666 ખેડૂતોએ જે છે મિત્રો એ ચણાનું રજીસ્ટ્રેશન કરાયું, રાયડાનું 500થી પ્લસ ખેડૂતો છે તો એને રાયડાનું રજીસ્ટ્રેશન કરાયું છે. હવે જોવાનું મિત્રો એ છે કે ટેકાના ભાવે ગુજકો માસોલ દ્વારા ક્યારે ખરીદી કરવામાં આવે છે. એક બે દી, એક બે દી કરવામાં આવે છે, પરંતુ હવે ખરીદી કરવામાં આવે તે જરૂરી છે, કારણ કે રાયડાનો ભાવ છે મિત્રો એમાં ઘણો બધો ડિફરન્સ છે ખુલ્લી હરાજીમાં અને સરકાર ટેકાના ભાવે ખરીદવાની છે એમાં ઘણો બધો ફેર પડે છે મિત્રો. એટલે આપણે પણ હવે એવી એક આશા રાખીએ અને જે કંઈ આ લાગતા વળગતા જે કંઈ અધિકારીઓ છે કે જે કંઈ આગેવાનો જે છે તો એને પણ એના સુધી પણ આપણી આ વાત પહોંચે આ ખેડૂતો વતી કે વહેલી તકે માળિયામાં ચાલુ થઈ ગયું, ટંકારામાં ચાલુ થઈ ગયું, વાંકાનેરમાં ચાલુ થઈ ગયું, મોરબીમાં ચાલુ થઈ ગયું ટેકાના ભાવે ખરીદી કરવાનું, તો પછી હજી સુધી હળવદમાં કેમ નહીં? આભાર મિત્રો.